નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો જૈન સ્કૂલ, જે તમે જોઈ શકો છો પાદરા ખાતે આવેલી છે, વડોદરા ખાતે. તેમાં ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ અંતર્ગત વિવિધ વિષયોની શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રાઇમરી સેક્શન માટે તમામ વિષયો માટે pre PTC Montessori trained teachers માટે ભરતી જાહેરાત છે. પ્રાઇમરી માટે ઇંગ્લિશ તેમજ એસએસ સોશિયલ સ્ટડીઝ માટે, સાયન્સ માટે પીટીસી બીએ બીએડ કરેલા ઉમેદવારો, પ્રાઇમરી માટે મેથ્સ સાયન્સ માટે પીટીસી બીએસસી બીએડ કરેલા ઉમેદવારો, પ્રાઇમરી હિન્દી ગુજરાતી માટે બીએ બીએડ, સેકન્ડરી માટે મેથ્સ સાયન્સ એમએસસી બીએડ કરેલા ઉમેદવારો, સેકન્ડરી માટે ઇંગ્લિશ એસએસ માટે એમએ બીએડ તેમજ હાયર સેકન્ડરી માટે એકાઉન્ટન્સી એન્ડ સ્ટેટિસ્ટિક માટે એમકોમ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. Telecaller female, discipline in-charge, librarian, drawing teachers and computer teachers with relevant qualification and experience માટે પણ જરૂરિયાત છે. સેલેરીની વાત કરીએ મિત્રો, તો salary is not a constraint for suitable candidate. Applicant must bring a detail biodata, original certificate with contact detail and passport size photograph. તમારે જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ સંપૂર્ણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવાનું રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, 20, 21 અને 22 એપ્રિલ સવારે 9થી 12 વાગ્યા સુધી જૈન સ્કૂલ, પાદરા ખાતે આવેલી છે. વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે, તમે જોઈ શકો છો. સ્ટાફ બસની ફેસિલિટી પણ અવેલેબલ છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, padra@jainschool.org પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો જૈન સ્કૂલ અંતર્ગત ભરતી જાહેરાત, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.